મહારાજ તથા ગુરુ પરંપરામાં ઐશ્વર્ય અને પ્રતાપ હોવા છતાં દાસના દાસ તરીકે વર્તેલા છે. સાંભળીએ આ પ્રેરક પ્રવચન પૂજ્ય janmangal swami પાસેથી.
તમે આખું વચનામૃત વાંચો, સ્વામીની વાતો વાંચો. ગુણાતીતાનંદ સ્વામી તો અક્ષર બ્રહ્મ આવો મોટો હોદ્દો તો કેટલો આખો અનંત બ્રહ્માંડોના ધણી કહેવાય ગુણે સ્વામી, એ પણ સેવક થઈને જ રહ્યા છે. ગુણા સ્વામીના અપમાન થયા ક્યારે સ્વામી ઈશ્વરીય નથી વાપર્યું, ભક્તોની રક્ષામાં વાપર્યું છે. શ્રીજી મહારાજે પણ પોતાને અપમાન થયું ત્યારે ક્યારે બતાવ્યું નથી પરછો કોઈને. એટલે આ બધા હોદ્દાઓ છે ને એ કંઈ બતાવવાની વસ્તુ નથી. અને એ પદ મળે ને એટલે માણસને હું મદ ચડે. પદ વસ્તુ જ એવી છે, એની ખબર નહીં કોઈ પણ માણસને. બીજો મિનિસ્ટરો હોય ને એ મત લેવા કેટલા કગરતા હોય ને ખુરશીમાં બે એટલે કરંટ આવી જ જાય ને આપણે બેહવાય નથી ઓફિસમાં. આ એ મદ એવો છે ને એ ગુણાતીત પુરુષોને ન ચડે, આપણે ચડી જ જાય, ગમે તેને ચડી જાય. મધ્યના પચીસના વચનામૃતમાં મહારાજે એવી વાત કરી છે કે ભગવાનને અતિશય રાજી કોની ઉપર થાય? અમારી વાત કરી ત્યાગીઓની, અને તે પહેલાં તમારી વાત કરી છે. છેલ્લે આવે છે પચીસમાં મધ્યના. મહારાજ કે એક મણ અન્ન મળતું હોય ઘરમાં, એક મણથી વધારે સ્ટોક ન થાય તમારે. અને જેવું કેવું કંગાલ પણ હોય સંત આગળ દીન આધીન રહીએ આપણે, દાસ થઈને રહીએ. જેમ જેમ એને એક ગામનું રાજ આવે, પાંચ ગામનું આવે, મહારાજ કે ઇન્દ્રની ગાદી આવે ને તો એવો ને એવો દાસનો દાસ થઈને રહે, એની પર ભગવાન અતિશય રાજી થાય. અને ત્યાગી હોય ને પ્રથમ સાધુ થવા આવ્યો હોય સાધકમાં, ત્યારે કેટલો નમ્ર હોય. બધા સ્વામીના કપડાં વાળી લે, જગ ભરી દે, કામ કરી દે, પથારીઓ કરી દે, અને જેમ કેમ કરે. હમણાં આપણા વિશ્વ વિજય સ્વામી આવ્યા હતા ને મુંબઈ બાપા આગળ, કોઈ પરિચય આપ્યો, અરેરાના જ છે કે બાપા એમ કોમ થયા છે. તો બાપાએ શું કીધું, જેમ કોમ થજે. જેમ કોમની ડિગ્રી એટલે જેમ કે એમ કરવું એ જેમ કોમ. સેવકનો ધર્મ શું છે? આજ્ઞા પાળવી. તો ત્યાગી હોય એ સાધકમાં હોય ત્યારે બહુ જ આપણે અમે બધા સાધકમાં હતા એટલી બધી સેવા બધાના દાસ થઈ, પણ ધીરે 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 કથા વાર્તા આવડી જાય, પ્રવચનો આવડી જાય, બધી કળાઓ આવડી જાય. આપણે ત્યાં પેલા સાધુ એક થવા આવ્યા હતા જુનાગઢમાં ગુણેશન વખતમાં, અને કાંઈ આવડે નહીં, હાવ સામાન્ય ગામડામાંથી આવેલા. અને કાંઈ એ જમાનામાં તો બહુ રોટલાને મરચું જ ખાવાનું, પૂરી જ હોય ને, પૂરી પહેલી વાર જોઈએ એની ફૂલેલી પૂરી જોઈએ ને કે આ ફળને ફળને જેવું શું છે આ. પણ ધીરે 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 એ ભંડાર કરતા શીખી ગયા અને આખો અન્નકોટ કરતા આવડી ગયો. રઘુવીરજી મહારાજ આચાર્ય જુનાગઢ ગયા અને વાત કરી કે તમને ભંડારી છો તો થોડા પતાસા બનાવો પ્રસાદમાં વેચવા. એ કે એવું કરવા ઘરે જ નથી આવ્યો, કોની જોડે વાત કરો છો આવી? જો કેવો મત ચડી ગયો, ફણે ફણે કરતા હતા.
આપણે જે નેતા છીએ, આગેવાન, બધા કાર્યકરો, તો શરૂઆતમાં આવ્યા ત્યારે કોકની આગળ શીખી શીખીને આગળ વધ્યા ને, કંઈક આપણે આવડે ને કોકને પૂછીએ આપણે, એટલે ભાઈ આ પ્રશ્ન આવ્યો છે, આ શું છે, પરિપત્રમાં સમજ ન પડે આપણને. કાર્યાલયનો પરિપત્ર ને કોકને બતાવી લા હું આનું શું કરવાનું છે આપણે, પણ ધીરે ધીરે બધું આવડી જાય, પછી ફળણે ફળણે થઈ જાય આપણને, પાછું થઈ જાય કે ન થાય, કંઈક થઈ જાય, હોદ્દો આવી જાય એટલે કંઈક આપણને થઈ જાય, પણ ન આવે. દાસ જ રહેવાનું છે કાયમ. કામ, ક્રોધ અને લોભ છે ને નરકના દ્વાર છે આ બધા. માનમાંથી આ બધું ઉત્પન્ન થાય છે, ક્રોધ ને ઈર્ષ્યા. કંઈ જોઈ જ નહીં, આપણે સેવક જ થવાનું છે. ખાડામાં પાણી ભરાય, ટેકરા પર ન ભરાય. નમે હવને ગમે, નમ્રતા જ રાખવાની છે. આપણે ભગવાનના સેવક છીએ. ભગવાનના ભક્તો પર પાવર વપરાય એ માર્ગ જ ભૂલી ગયો માણસ. આ બધા ભગવાનના ભક્તોના સેવક, બાપા સેવક થઈને રહ્યા છે. શોધી આવ્યો તું સત્સંગમાં રે ભજવાને ભગવાન. આપણે શરૂઆતમાં કંઠી પહેરી, આપણે કયા આશયથી આવ્યા છીએ સત્સંગમાં? મારું કલ્યાણ થાય, મારો મોક્ષ થાય, ભગવાન રાજી થાય, સારા ગુણ આવે, મારામાં દુર્ગુણો નીકળી જાય. શોધી આવ્યો તું સત્સંગમાં ભજવાને ભગવાન, ભગવાનનું ભજન કરવા આવ્યા. ભજન સાઈડ ઉપર જતું રહ્યું, નકરો વહીવટ રહ્યો આપણને. અમુક કાર્ય કરવો હોય ને, આ તો તમે એવું ન લગાડશો, પણ કંઈક કથા હોય, કંઈક ઉત્સવ હોય ને તો ઓફિસમાં નકરો એ સમજે કે મારે વહીવટ જ કરવાનો છે બધું. તમે કથામાં બેહો, તમે ભજન કરો, એટલે ભજન કરવાનું છે આપણે બધાયને, કથામાંય બેહવાનું છે, સેવક થવા બધું કરવાનું. સારા ગુણ આપણામાં આવવા જ જોઈએ. શોધી આવ્યો સત્સંગમાં ભજવાને ભગવાન, આવ્યો તે તારા અંગમાં રે નહોતા મોટપ માન, સૌ સંતને શિષ્ય નામ તો રે થઈને દાસનો દાસ. તે તો ગયું તારી ગાંઠનું ને બીજું પેઠું પાપ. આ જતું રે આપણે કરવા આવ્યા કંસાને થઈ જાય થોલું, બાપા કહે છે ઘણી વાર. એટલે આપણા જીવનની અંદર ક્યારેય પણ આપણે કોઈ પણ પ્રકારનું માન ન આવે, હોદ્દાનું ન આવે, સેવક થવાનું છે. આપણે નેતા થતાંય સેવક. અને જો આપણે ધ્યેય સ્પષ્ટ ન હોય ને ત્યારે પદ મળે ને તો ફંટાઈ જઈએ, એ આપણે એમાં ચડી જઈએ. અને આપણને કોઈક બે શબ્દ બોલી જાય તો ઉત્સાહ તૂટી જાય આપણો. આપણે કામ કરતા વ્યવસ્થિત ને કોઈક હોય એવા સ્વભાવ, કોઈક બે શબ્દ કહી જાય, કોઈક આક્ષેપ નાખે આપણી ઉપર, કોઈક ટડકે બે માણા વચ્ચે ટડકાવી જાય, પાંચ માણા વચ્ચે અપમાન કરી નાખે. ગુણેશ સ્વામીનું અપમાન કર્યું વડતાલમાં, દસ હજાર માણા વચ્ચે સ્પેશિયલ સભા ભરી વડતાલમાં સ્વામીના અપમાન માટે. સ્વામીને કથા કરીને તો અપમાનનો કંઈ શબ્દ આવવાનો દીધો ને ઝાંખપ કાંઈ નહીં, કશું જ નહીં. વિવેક સાગર સ્વામી કહે ને, એક ભાઈને લૂંટી લીધા ને બધું હાથે પગે કરી નાખ્યું. અને ઘરવાળા કે ક્યાં ગયું બધું હોનું લુકડું? કે મને લૂંટી ગયા ચોર. કે તમારે કે રિવોલ્વર હતી ને એ તો માણ હાંચવીને રાખી કે મેં ફોડવાની નહોતી. એમ જ્ઞાન કામમાં ન લાગે ટાઈમે. આ તો બધું શિબિરમાં તમારે પ્રવચન કરવું હોય ને તો હમણાં ધમધમાટ બધા કરે, બધા જ્ઞાનીઓ જ છો તમે, કાર્ય કરો ગામડે ગામડે લોકોને જ્ઞાન દેવા જાઓ છો, પણ એ આપણી હેઠે રેલા આવે ને ત્યારે ખબર પડે. બીજા હેઠે રેલો આવે શું કે બેહો બેહો ટાઢું થશે.
એ જ્ઞાન ક્યાંય ઉડી જાય. સેવક જ થવાનું છે. આ બધા સત્સંગીઓના દાસના દાસ આપણે રહેવાનું. અમારે તમારે આનંદ એમાં જ છે. યોગી બાપા એ રીતે રહ્યા છે. બાપા રામોદમાં ગયા અને સભા કરી. માધ્યમ સ્વામી રસોઈ કરતા હતા મેળા ઉપર. એ મેળો એવો કે બારી બારણું કઈ આમ બહુ ધુમાડો જાય જ નહીં બારી. પેલા સ્ટવ ને ગેસ નહોતા, ચૂલા હળગાવે, લાકડા પણ લીલા હાવ. તે એટલી બધી ધૂણી છે ને તે માધ્યમ સ્વામી અડધી રસોઈએ બધું એમને અડધું મૂકીને હોઈ ગયા એક બાજુ લોબીમાં જઈને. બાપાએ પોણા બાર વાગ્યા સુધી કથા કરી બપોરે. બાપા કે રસોઈ તો તૈયાર ને બાર વાગે થાળ કરી. થાળ ભરવા ગયા તો રસોઈ એમને ચૂલા ઉપરની બાજુ મૂકેલું અડધું એમને મૂકીને જતા રહેલા. વીસ માણસની રસોઈ બાર વાગ્યા બપોરના. માધ્યમ સ્વામી ક્યાં ગયા? બાપા કે જોયું કે તાવ આવે છે કે ના ના, કે આંખું બળે છે, ધુમાડો થાય છે, હું નહીં રસોઈ કરું, તમારે કરવી હોય તો કરો. અને યોગીજી મહારાજ કટકટ રસોઈ કરવા પડ્યા. નેતાની વાત કરું છું કે યોગી મહારાજ નેતા હતા અને એ કઈ મંડળના કાગળ ઉપર નહોતા, એ તો અનંત બ્રહ્માંડોના નેતા છે. છતાંય રસોઈ કરવા મળ્યા અને મોહનભાઈનું ઘર હતું ને મોહન દાદા આવ્યા કે બાપા તમે કેમ રસોઈ કરો છો, ક્યાં ગયા માધ્યમ સ્વામી? હું બોલ્યા કે માધ્યમ સ્વામી કેટલે દયાળુ છે કે મારે કેટલાય ટાઈમથી સંકલ્પ હતો કે મારા હાથનો થાળ મહારાજ ક્યારે જમે, આજે મને દયા કરીને સેવા આપીને મને બહુ આનંદ થઈ ગયો. તો એની આંખી બળે બાપાની નહીં બળતી હોય? પણ બાપાએ એવું ન કર્યું. તમારા સંસારમાં કેવું હોય, છોકરાને વહુને પેટમાં દુખતું હોય ને હા હું કે અમથી ખોટી ખૂતી હમણાં ખાવા આવશે કાંઈ આમ જો આ સ્વભાવ આવી જાય આપણામાં. અને બાપાએ કેવું લીધું પોઝિટિવ કે મારે થાળ મારા હાથનો મહારાજ ક્યાંથી જમે? આ કેટલો બધો ફેર પડી જાય. ડખા શેમાંથી થાય છે? માનમાંથી. હું છે ને માણસને એ બધાને આપણે ગમે તેટલી કથા તમે સાંભળશો ને આ શિબિર, તમે આખી વરસ શિબિર ભરો ને તોય ફેર નહીં પડે. કઈ આપણે સાંભળી લીધું એ તો એક માહિતી મળી આપણને. આ બધું કાઢવું ને ઇન્દ્ર રાજાએ હો યજ્ઞ કર્યા યશોમેઘ, તો એ વાસનાઓ ગઈ છે ને સ્વભાવ. રાવણે દસ હજાર વર્ષ તપ કર્યું, બ્રહ્મા રાજી છે અને મહાદેવ રાજી થયા અને તો એ વાસનાઓ ગઈ છે. ફૂકાઈ ગયા દુર્વાસા અને વિશ્વામિત્ર નારદ જેવા. આ અંદરના કાઢવાને દોષો એ કેવળ એની કૃપા. જો રાજી કરવાનું આપણા મનમાં છે ને મારે બાપાને રાજી કરવા છે અને એ પુરુષ રાજી થશે ને બધો કચરો નીકળી જશે અને આનંદ આવશે. બાકી આપણથી કાંઈ ન થાય. આ શેખુપુર ગામ છે લીંબાચીની બાજુમાં, ભીખુભાઈ માસ્તર છે, આવ્યા કે નહીં ખબર નહીં શિબિરમાં. ક્રોધી કેવા દુર્વાસાનો અવતાર, એટલા ક્રોધી. પણ અહીંયા ગુરુ પૂર્ણિમે આવ્યા, બાપાની જોડે બેઠા હતા અને સ્વામીને કીધું કે સ્વામી મારો ક્રોધ જતો રહે એવું કરો. એની ઘરે છોકરી રેડિયો વગડે રેડિયોને ભાગી નાખ્યો. એટલા ક્રોધને. અને બાપાની સામું જોયું, અમે જોડે અહીં બેઠેલા અહીંયા જ બાપાની અડીનું, બાપા તમે મારા ગુરુ છો અને ગુરુ પૂનમ છે, તમે દયા કરો મારો ક્રોધ જતો રહે. સ્વામી એને માથે ટાપલી મારી, આવું નહીં આવે. આજે આ વાતને બાવીસ વર્ષ થયા, એક વખત ગરમ નથી થઈ. આ pramukh swami છે. આ સામાન્ય વસ્તુ નથી. આપણે જે પ્રાપ્તિ મળી છે ને એમાં આપણે હોદ્દા બોતા તો ઠીક છે, થોડીક વાત વચ્ચે કરું તો કેવા હોદ્દા, ભગવાનનો હોદ્દો શું છે? શ્રીજી મહારાજ કોણ છે?
તો એ નથી મજૂરી સાણ ભેગું કર્યું લોજમાં, નથી સંતોના ધોતિયા ધોયા, રોજ ભીખ માગવા નીકળતા, સાણ ભેગું કરે. આ જોડી માગવાની આવશે ને હમણાં, અને તમારા ગામમાં જો કંઈક બીજા ગામમાં માગવાની થાય અને નવા નવા વેવાય કર્યા હોય ને વેવાય સત્સંગી ન હોય તો હું આપણે કહીએ તમે પેલી શેરીમાં આવો, હું હમણાં ભેગો થઈ જાઉં છું. માન ખવાય આપણું. ચાલો માગવા નીકળ્યા એટલે ભિખારીને ઘરે જન્મ આખી જિંદગી માગે કોકને પેટ માટે. આ તો ભગવાન માટે. શાસ્ત્રી મહારાજ નથી, શાસ્ત્રી મહારાજ ગાર કરતા હતા ગોંડલમાં, લીપણ કરે, કલેક્ટર મળવા આવ્યા. યોગી બાપાને કીધું કે શાસ્ત્રી મહારાજના દર્શન કરવા, એટલે હું બોલાવી લાવું કે સ્વામીને ખબર આ કસોટો મારી અને ખુલ્લા શરીરે લીપણ કરે છે. કલેક્ટર શું કીધું કે મોટા પુરુષ હોય ને મળવા જવાય, અહીં ન બોલે એટલે હું આવું જોડે. અને સ્વામી વાંકા વાંકા લીપણ કરે છે. સ્વામીને એવું નહીં કલેક્ટર મળવા, કલેક્ટરને ગુણ આવી ગયો કે આવા મહાન પુરુષ આવું મજૂરી આવી સેવા કરો છો, વધારે ગુણ આવે. આપણા મનમાં એવું છે કે લોકો મારા માટે હું, આપણે કેવું હોય છે સ્વામા સમજો લપસા હોય ને તો કપડાં કેટલા બગડ્યા ને એની સામું આપણે બહુ નહીં જોઈએ, પણ મને કોઈ ભાળી નથી ગયું ને એ બહુ હોય છે. હોય છે કે નથી હોતું? આ કપડાં મુવા બગડ્યા પણ કોઈ ભાળી ન જાય ને તો અડધી શાંતિ થઈ જાય આપણને. ઈગો છે ને આ બાન, મને લોકો હું મારી કઈ દ્રષ્ટિ જોશે, ભાઈ લોકોને જે જોવું એ જોવે. ભગવાને કોઈ દી આવો વિચાર નથી કર્યો. શાસ્ત્રી મહારાજ, યોગી બાપાને, ભગતજી મહારાજ, આ બધા દાસના દાસ થઈને રહ્યા છે. કેટલો પાવર હતો એનામાં ભગવાનનો. એટલે આપણે બધા જે સહકાર્યકરો હોય, નાના મોટા હરિભક્તો મંડળમાં હોય, એ બધાના સેવક જ થવાનું, બધાનો રાજીપો લેવાનો, બધાના આશીર્વાદ લેવાના. આ તો તમે કાર્ય કરો છો ને એટલે તમને તમારી ઉપર અપેક્ષા હોય. એમ સાધુ છે ને સમાજને અમારી ઉપર બહુ અપેક્ષા હોય કે સાધુ મર્યાદામાં રહે, એનો વાણી વિવેક હોય, એના નિયમમાં રહેતા હોય, તો બધાને ગુણ આવે. જોજો બજારમાં હજારો માણસો ફરતા હોય, પણ બે સાધુ ફરે તો વધારે નજર લોકોને ક્યાં હોય? સાધુ ઉપર હોય. કોણ નીકળ્યા, હું નીકળ્યા છે, કેટલું સત્સંગી ન હોય એ જોઈજો કરે. એમ તમે કાર્ય કરો છો ને એટલે આખા મંડળ હોય ને ગામને બધાને અપેક્ષા કોની હોય? કાર્યકર અમારા આવા જ હોય, એની જવાબદારી છે. કોકની ભૂલ હોય તો માફી માગી લેવી, નમી દેવું. કોક અભાવ ગુણની વાત કરે ને જો તમારા માટે આ ભાઈ ખરાબ બોલે અને તમ એ બીજા આગળ બોલે ને તો તમારે એને શું કરવું પડે કે એવું કાંઈ નથી, તમે માનો છો એવું નથી, બિચારા હારા છે, આમ તો ઘણી સેવા. પછી અઠવાડિયે પછી શું કહેવું, એમ ભેગા થયા ને તો તમારા તો ગુણ ગાતા થાય, તો પેલાનો વેરભાવ ઓછો થાય કે ન થાય? પણ એ વખતે આપણે કઈ વાત સાચી જ તારી, મને અનુભવ એવો છે, એવો જ છે. સ્વામી સેવક જ થઈને રહ્યા છે કાયમ માટે. આપણે અમદાવાદ મંદિરમાં જગતગુરુ શંકરાચાર્ય આવેલા વર્ષો પહેલા, તો સ્વામીનું પૂજન કરવા ગયા, પુષ્પ ચોખા કંકુ બધું લઈ અને શંકરાચાર્યની સામે ગયા એનું પૂજન કરવા pramukh swami. તો શંકરાચાર્યએ શું કીધું, મારા પગના અંગૂઠાની પૂજા કરો.
બાપા એના શરણોમાં બેસીને એનો પગની પૂજા pramukh swami કરી છે. અને મેં બાપાને આ પ્રસંગ કીધો કે બાપા, તમે મોટા દુનિયામાં મોટા ધર્મગુરુ, ભગવાનનો અવતાર તો છો, પણ લૌકિક રીતે પણ તમારા કેટલા શિષ્યોને, સંતોને, કેટલી પ્રોપર્ટીને કેટલી મોટી સંસ્થા છે, તો એના પગની તમારે પૂજા કરવાની, તમે ગુરુ જ છો. બાપા કે એવું ન બોલાય, આપણે તો ભગવાન swaminarayanના સેવક છીએ અને આ તો જગતગુરુ કહેવાય કે આપણે સેવા મળે ક્યાંથી? આ pramukh swami જો હૃદયથી કે છે, ઉપર ઉપર નહીં, હું નકર હું કે ભાઈ એને હાંસવી લેવા જોઈએ, ખોટું લાગે આ કાચના વાસણ જેવા આપણે આપણે બે, હું એમાં હું એવું બધું નહીં, એવો ખોરો ભાવ અંદરથી જ રાખે છે બાપા. આ બધા છે ને બહુ અઘરું છે આ બધું જ્ઞાન પચાવવું, સત્તા પચાવવી, કંઈક આવડત હોય, કંઈક કળા હોય આપણામાં, એ બધાને લોક કરી દેવું પડે. આપણી બુદ્ધિ ક્યાં કામ આપે છે? આપણા દોષો ઢાંકવામાં, આપણી ભૂલ ઢાંકવામાં. આપણે તરત કોર્ટ ઊભી થઈ જાય વકીલની જેમ, તે આમ કીધું, મેં આમ કીધું, તો અત્યારે આમ કરવું જોઈએ, તારી ફરજ શું છે? ભાઈ ફરજ આપણી જ છે કે આપણે બધાનું માથે લઈ લેવાનું. બાપા પોતે હતા pramukh swami મહારાજ સારંગપુરમાં, અને એટલે સારંગપુર કયું બોચાસનમાં, અહીં કેટલ કેમ્પ કરેલો આપણે. બાપા કેટલ કેમ્પમાં આવ્યા હતા સત્યાસીમાં. અને એ વખતે બોચાસન ગામને એસડી લાઇન નહોતી, મોબાઈલનું તો સંશોધન જ નહોતું સત્યાસીમાં, પણ આ ગામને એસડી લાઇન ગામમાં નહોતી, એટલે આપણે નોંધાવવો પડે ને, સાંજે લાગે ને બપોરે લાગે ફોન. એસડી હોય ને તો ડાયરેક્ટ લાગી જાય ડબલામાંથી, એ ગામમાં જ લાઇન નહીં. અને કેટલ કેમ્પની અંદર દિલ્હીના બહુ જ મોટા અધિકારીઓ, અમે કેટલ કેમ્પમાં જ રહેતા હતા, ટેલિફોન ખાતાના ઠેઠ મિનિસ્ટર લેવલના માણસો દિલ્હીથી આવેલા, ભારત લેવલના. આપણો ગવર્નરે જોવા આવેલા કેટલ કેમ્પ આપણો. અને એ વખતે એને કીધું કે મારે એક ફોન કરવો છે. તમે સાધુઓ ઢોરની સેવા કરો છો, તમે સાધુ તો રસોઈ, તમે આશીર્વાદ આપે ને પ્રવચન કરે, ત્રણ કામ હોય નહીં, અને તમે ઢોરાની સેવા કરો છો. અને બધી સંસ્થાનો પરિચય આપ્યો આપણે, બાપાનો, આખી સંસ્થાનો, અમારી સંસ્થા. અને એને એટલું કે ફોન કરવો, ફોન એસડી લાઈન નથી અમારે, કે તમારે આવી મોટી સંસ્થા દુનિયામાં બધા દેશોમાં એસડી લાઈન તકલીફ, અમારે બહુ તકલીફ કીધું પડે છે. અને એની લાઇટિંગ કોણ કર્યો? દિલ્હી. અને પરમિશન લઈ લીધી, અરજી બરજી કાંઈ નહીં, કે આ સંસ્થાને એસડી લાઈન દેવી જોઈએ, આ ગામમાં સંસ્થા છે બીએપીએસ બોચાસનમાં. અને ત્યાંથી મિનિસ્ટર આગળથી ડાયરેક્ટ એની પરમિશન લઈ લીધી, પેટલાદથી થાંભલા નાખ્યા, અડધા માણસો ત્યાંથી દોઢસો માણસો કામ કરે, દોઢસો અહીંથી કરે, અને આઠ દાડામાં આ ગામને એસડી લાઈન આપી સરકારે. અને આ વાત બાપાને આફ્રિકા જમતા હતા કરી, બાપા કે અધિકારી રાજી થયા તો એસડી લાઈન ગામને આપી, ગુરુ રાજી થાય તો હોટલાઈન ભગવાન જોડે જોડી દે તમને, બાપા બોલ્યા હતા. તો ગુરુને રાજી કરવા ગુરુના ગુણ આપણામાં આવે તો એને રાજી કરવાનો ધ્યેય જો આપણને હશે ને, આ થીમ શું છે આપણે શિબિરની? રાજીપો. તો દરેક ક્રિયામાં વિચારવાનું, હું બોલું છું એમાં બાપા રાજી છે, હું જે બોલ્યો એ, હું જમ્યો એમાં રાજી છે, હું બાપા રાજી છે એ રીતે જમ્યો છું, હું જોઉં છું એમાં બાપાનો રાજીપો છે. કોઈ પણ ક્રિયા તમે કરો એને રાજી કરવાના વિચાર છે ને તો બોર્ડર બહાર ક્યાંય નહીં જવાય. આપણે આપણા સ્વભાવ અંદર જ રહેશે દબાઈ.
એટલે આપણે કોઈ પણ હોદ્દા તો ઠીક છે, પણ આપણે સેવક થવાનું, કોઈ હરિભક્તને મનદુખ ન થાય. અને બધા જ આપણા નાના કાર્યકરો હોય, બિચારા અમુક કાર્યકરો કેવા હોય, અમુક ગામડામાં નિહાળમાં બધે અમુક બહુ માઇન્ડ મર્યાદિત હોય છે એનું, અને બહુ હુજ ન પડે ને એનો બધા લાભ લે, બીજા નામથી બોલાવે, ચીડવે, હેરાન કરે. અમુક જોજો ઢીલા હોય ને બિચારા, ગરીબ હોય, બહુ હુજ ન હોય, એને હમીલિયા તરીકે જ રાખે, હેલ્પર તરીકે. એટલે એવું નથી, આપણો ભાઈ છે એ. pramukh swami મહારાજ જેવો નાનામાં નાના હરિભગતને કેટલી પ્રાયોરિટી આપી છે. કેટલા માણસને બાપાનું આખું જીવન તમે વિચારો, કોણ pramukh swami શું છે તમે હું સમજી શકીએ છીએ? જિંદગીમાં બાપુ જૂઠું બોલ્યા, બાપા જૂઠું બોલ્યા કોઈ દે, કોઈ સાબિત કરી દે દુનિયાનો માણસ કે pramukh swami એકવાર જૂઠું બોલ્યા, કોઈની નિંદા કરી, કોઈ દે અહમ આવ્યું હોય. આ બે પૈસાનો માણસ લખે હાલતા છાપા બાપા, હવે એવા ફોતરા કેટલે એને કાંઈ અડે નહીં આપણને. pramukh swami તો ભગવાનનો પાવર છે, એનામાં અખંડ અક્ષરધામમાંથી આવેલા પુરુષ છે. સ્વામી અહીં બેઠા હતા શીશવામાં, અને એમને ભગવતચરણ સ્વામી બેઠા હતા. અને ભગવતચરણ સ્વામી, હું તો કાંઈ બોલ્યો નહોતો ને, એને બિચારા એ બાપા વિશે હેતવાળાને બહુ સારા સાધુ છે આપણા બાપાને હેતવાળા. પણ એની હું અમે સૌરાષ્ટ્રના, મને કે કાઠિયાવાડીમાં હું કઢી વખણાય, કાઠિયાવાડીમાં કોઈ રાંધતા શું આવડે, કઢી કરી છે કાઠિયાવાડી થાળમાં, બીજું હું બાજરાના રોટલા સિવાય આવડે કે. તો મેં કીધું મહારાજ અઠ્યાવીસ વર્ષ રહ્યા ગઢડામાં તોય. તો એની વાત કરી કે શાસ્ત્રી મહારાજ ક્યાં પ્રગટ થયા છે? મેળામાં ચરોતરમાં કે છે. તો મેં કીધું ભગતજી મહારાજ, યોગી બાપાના ગુણાસ્વામી ત્રણ સૌરાષ્ટ્રમાં જન્મ લીધા આપણે ગુરુપરંપરામાં. તો એની વાત કરી કે આ pramukh સ્વામીની વાત કરો આપણે પ્રગટની. મન કે બાપા ક્યાં ના? તો બાપા તરત બોલ્યા, મને કશાયમાં ગણશો નહીં, મારે કોઈ ગામ નથી, હું અક્ષરધામમાંથી જ આવ્યો છું બાપા કે. આ બાપા બોલ્યા છે. pramukh સ્વામીના કેટલા મને છે ને પંદર અનુભવ મને થયા છે અંતર્યામીના. આપણા મનનું એક સેકન્ડમાં જાણી ગયા હોય. કેટલા માણસોને કંકુ કાઢે ને અંધશ્રદ્ધા, પણ બે પૈસાનો માણસ કાંઈક લખે બોલે ને, જો આપણે બીએપીએસના કાર્યકરો છે ને, બાપા માટે જો કાંઈક થયું ને જીવ બળીને ભસ્મ થઈ જાય, આપણો આસુરી થઈ જાય. અને એના બધા સંબંધવાળા બ્રહ્મની મૂર્તિ ભગતજી મહારાજ કહેતા, તો આનંદ આવે આપણને. નિર્દોષ ભાવ એ ક્યારે આવે કે અહમ ન હોય ને તો જ રે. આ તો પછી ભગવતચરણ સ્વામી મને કે, આ તો તમે બધા આવીને છો ને એટલે ખાલી વાત કરું તો ખોટું ન લગાડશો. મને કે સૌરાષ્ટ્રના માણસો છે ને પગ ઉપર કંઈક વાગ્યું હોય ને તો પેશાબ કરે, પગ ઉપર લોહી નીકળે ને. મેં કીધું અહીંયા ગુજરાતમાં તો અમથા અમથા પગ પલાળે એ વાત કોઈ ન પાવે, ન વાગ્યું હોય. બાપા હસી હસીને ઢગલો થઈ ગયા, આખું પેટ ઉછળે બાપાનો. તો સ્વામી બાપાની તો બહુ બધી વાતો આવે છે. પણ કહેવાનું છે કે સ્વામી આજે એવા મહાન સંત છે, pramukh swami મહારાજ એવા ગુરુ આપણને મળ્યા છે, એ રાજી થાય એટલે હોદ્દા બોદ્દા આપણે નેતા તો બરાબર છે, નેતા તરીકે રહેવાનું છે, પણ નેતા તો એક આપણે કામ કરવા માટે છે, પણ થવાનું શું છે પાછું? સેવક. બસ બધાય ના હોય, એકલા બાપાના નહીં, એના તો થવાનું જ છે, એના થાય નહીં બધાને થાય.
ઘરમાં લગ્ન કરીને કોઈ છોકરી આવે અને એમ કહે કે હું તો મારા પતિની બે રોટલી વણું અને બે લુગડા એના ધોવા, બધાની મજૂરી કરવા મજૂરી કરવા હું નથી આખા ઘરનું બધું ધોવા કરવા, તો હાલે ઘર? એમ તમે કહો કે હું તો બાપાને મારે હોટલાઈને બીજા બધા ભાજી મૂળા, હાલે? આ બધાયના દાસ થવાનું છે આપણે. આપણા ગામમાં મંડળ હોય, ગરીબ હરિભગત હોય, નીચી જ્ઞાતિનો માણસ હોય, ગમે તેવા સંજોગો હોય, એના ઘરે જઈને પ્રેમ આપવો, બેહવું, મળવું, મોટા મોટા નહીં. અને કોઈ દાડો અહમ ન આવે. પાપ મૂળ અભિમાન, અહમ છે એ પાપ છે, અને અહમ અહમ છે ને એનાથી ભગવાન આઘારે છે. સાંભળે બેની હરી રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેર. જો જો માન રાખશું તો ભગવાન એની જોડે વેર છે, આપણી જોડે ન બને. એટલે આપણે હોદ્દો કોઈ નહીં, આપણે સેવક થવાનું છે અને બધા સેવક થયા છીએ. મોટા મોટું કામ ગમે તેટલું કરો ને તો આપણે સેવક મટતા નથી. બાપાને કીધું કે બાપા તમે તો પ્રમુખ થઈને વાસણ ઉઠ્યા. બાપા શું કે પ્રમુખ થયા એટલે સેવક મટી ગયા કાંઈ? આપણે સેવક ઓછા મટી જાય છે, સેવક તો પહેલેથી જ રહીએ છીએ. બાપાને પૂછ્યું કે તમને શું થવું ગમે? બાપા શું બોલ્યા? સેવક થવું ગમે. ગુરુ છે, કેટલી સામર્થ્ય છે, અંતર્યામી છે. આ પૃથ્વી પર કોઈ અવતારો દેવો કે કોઈ ધર્મગુરુ, કોઈ આચાર્યોએ આવું કામ કર્યું ચાલી વર્ષમાં? આ પૃથ્વી થઈ ત્યારથી કોઈ ભગવાનના નામ બોલે લોકો કે ચાલી વર્ષના ઇતિહાસમાં સાઠ દેશોમાં આવો સત્સંગ ફેલાવ્યો હોય, એટલા સંતો, મંદિરો, સમૈયા અને આવી સંસ્થા ઊભી કરી હોય, છે કોઈની તાકાત પૃથ્વી પર? એ બાપાએ કરી બતાવ્યું છે, આપણા ગુરુ છે એ, અને એમાંથી આપણે શીખવાનું છે. એટલું કામ કર્યું તો બાપા જસ કોને આપે છે? અમે કાંઈ કર્યું નથી. આ બાપાના સંકલ્પે યોગી બાપાને થયું છે. અમે તો ખુરશી શોભાવી, અમારથી શું થાય? આવું બધું બાપા બોલે છે અને બીજાને જસ આપે છે. તો આપણે નીચેના કાર્યકરો હોય, આપણે સાથે રહેતા હોય, આપણા મંડળના હરિભક્તો હોય, બધાને આગળ કરી આપણા પાટોત્સવ, સમૈયા, ડાબરાઓ સૌ હાર પહેરાવા. ગરીબનો તો બિચારાનો વારો જ ન આવે, ગમે તેટલી ભક્તિ હોય તોય. અમુક પૈસાવાળા બરાબર, ભાઈ રસોઈ હોય એનું જ બરાબર, પણ અમથા અમથા અમુક તો ફિક્સ જ હોય. આ બોલા શું કહેવાય, આગેવાનો કાર્ય કરો, એવું નહીં. બધાને તક આપો આપણે બધાને. અમને ડૉક્ટર સાહેબને હાર પહેરાવો, ડૉક્ટર સાહેબ કે બધા સંતોને પહેરાવો, મને એકલા નહીં કહેતા. તો આ મોટા પુરુષમાંથી આ બધું શીખવા મળે આપણને. અહીં ત્યાગવલ્લભ સ્વામી છે, તમે બધા ઓળખો છો. અહીંયા એક કે જે પટેલ જજ આવ્યા હતા પેટલાદના, અને ઓફિસમાં બેઠા, હું એની જોડે વાત કરતો હતો. ત્યાગવલ્લભ સ્વામી પેલી થાળ ભેટ ઓફિસમાંથી ઉઘાડા પગે ઉનાળામાં પાણીના પ્યાલા લઈને આવ્યા સાહેબને પીવડાવવા, જજને. હું સોફામાં એની જોડે બેસીને વાતો કરતો હતો. મેં કીધું, ઓ સ્વામી, તમે ત્યાંથી પાણી લઈ આવ્યા? હવે મેં તો બોલ્યો તો મારે લેવા જવું જોઈએ ને, લઈ આવ્યા તો તમે લઈ આવો તો, પણ હું ગયો ને હું વાતો કરું તો હું બોલ્યા કે મને પ્રમુખ સ્વામીએ શું કામ બેહાર્યો છે? સેવા કરવા. તમે એને વાતો કરો, તમારી સેવા છે, હું પાણી પીવડો મારી સેવા છે. અહીંયા પીરસતા હતા ત્યાગલો સ્વામી કોઈ દી હાજે જમે નહીં અને પીરસવા આવે રોજ પાછા.
અને પીરસતા હતા ગામના જે ગરીબ ભગત આવ્યા કે મારે તમારી જોડે એકાદમાં મળવું છે, આવો. ત્યાગરો સ્વામી કઢીનું કમંડળ પીરસતા મૂકીને પગ ધોઈને આવ્યા કે જમીન આવો. સ્વામી શું બોલ્યા કે મારે વાર છે જમવાની, કોઈ દી હાજે જમતા નથી. માટે આપણે નીચા નમી જવાનું છે. મહારાજ રાજી થાય આપણી ઉપર. ગુણાતીતાનંદ સ્વામી ઘોડી ઉપર નીકળ્યા અને મુસલમાનો મારવા આવ્યા તો આ તમારે જે હરિભક્તોએ પકડ્યા ભાલાન તરવલ કે તમારા મોટા કોણ છે? કે વાહે આવે છે, એને એમ કે આશીર્વાદ લેવા છે. સંતોને મળ્યા, કોણ મોટું છે? કે ઘોડી પર આવે છે. ગુણેશ્વરીને પકડ્યા, તમે મોટા છો? સ્વામી કે અમે તો દાસ છીએ, મોટા તો અલ્લાહ તાલા, અમે તો સેવક છીએ. તે ન માર્યા, મોટા અલ્લાહને કે મારે. અને જો સ્વામી કીધું કે હું બધાનો ગુરુ છું તો શું થાત? સેવક જ રહેવાનો આપણે, મોટા થવા માલ જ નથી કાંઈ. દાસના દાસને એ આનંદ કરવાનો આપણે. એટલે બાપા આપણે હોદ્દા આપ્યા છે, એ હોદ્દા આપણી ફરજ બરાબર બજાવવાની છે, સારામાં સારી પ્રમાણિકપણે સેવા કરવાની છે, મનને મારવાનો છે. અને સંતો હરિભક્તો બધાના કોકના માન છે આપણે નથી જોવાનું, એ કોઈની સરસા આપણે નથી કરવાની, આપણે નિર્માની થઈ જવાનું, આપણે મનનો મૂકી દેવાનું, આપણે આ દ્રષ્ટિકોણ મૂકી દેવાના, આપણું ગમે તેટલું આયોજન હોય મૂકી દેવાનું, નમી દેવાનું, ભગવાન ઈચ્છા. બાપાએ બધું મૂકી દીધું છે, નથી મૂક્યું pramukh swami? કેટલા પ્રસંગમાં મૂક્યું છે બાપાએ? આપણા પ્રસંગો બધા બાપાના કહીએ આપણે આનંદ આવે કે નથી આવતો, પણ આપણે જ્યારે મૂકવાનું થાય ત્યારે દુઃખ થઈ જાય આપણને. માટે આપણે કોઈક બોલે કરે તો કાંઈ વાંધો નહીં. સ્વામી કે આપણી ભૂલ ન હોય તો આપણે રાજી થવું, ભવિષ્યમાં ભૂલ નહીં થાય આપણી. એટલે આપણે બીજામાં રહીને, અને બાપા બહુ ભગતજી શું કહેતા, આમાં રહીને ગુણેશ્વરી મારી કસોટી કરે છે. અને કોઈક આપણને કંઈક બોલી જાય શું કહે, આ નકામો છે. આપણે એવું બોલી જાય આમાં રહીને બાપા મારું કરે છે, એ જ્ઞાન ઉડી જાય પાછું. તો આપણે જ્ઞાન છે એનો આપણા જીવનમાં આત્મસાત થાય, આપણે સારી કથા વાર્તા ભજન સેવા કરીને સંસ્થાની હારામાં હારી સેવા કરી શકીએ, એ બાપાના શરણોમાં પ્રાર્થના. swaminarayan ભગવાન.